જરૂર ચોક્કસ આપને જણાવી દઉં તો વડી કચેરીના આદેશ મુજબ કમિશનર સાહેબ શ્રીને કચેરીના આદેશ મુજબ એક એવો કિસ્સો ધ્યાનમાં આવેલો છે કે રાજદીપસિંહ ડાબી નામક વ્યક્તિ જે છે પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ચલાવે છે અને એ મીડિયા એકાઉન્ટની અંદર દરરોજ એવી પોસ્ટ મુકવામાં આવે છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના ના લાયસન્સ ટેસ્ટ આપ્યા વગર મળી રહેશે અને એમાં પણ એમનો પાછો કોન્ટેક્ટ નંબર પણ દર્શાવેલો છે એટલે એક અત્યંત ગંભીર બાબત છે આમાં કાયદેસરની કાર્યવાહી મુજબ અને આઈપીસી ના ધારા ધોરણ મુજબની કાર્યવાહી કરવા માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ત્રણેની કચેરી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવજો આપણી ફરજિયાત જોઈએ છે આ વ્યક્તિ દ્વારા એવી રીતનાથી એવું પણ ચાલતું હોય જે ચોક્કસ જે રીતે એમને પોસ્ટ મૂકી છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાયસન્સ ટેસ્ટ આપ્યા વગર મળી રહે તેમ છે એટલે એના માટે જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આપણે તપાસ માટે કાર્યવાહી કરવા માટે જણાવેલ છે પ્રાથમિક તપાસમાં શું સામે પ્રાથમિક તપાસમાં હજી સુધી આપણાને કોઈ એવી માહિતી પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે માહિતી એ રીતે આપણે પૂરી પાડવામાં આવશે ના અત્યાર સુધી એવા કોઈ પણ કિસ્સા બહાર નથી આવ્યા અને જે તપાસ ચાલશે એના પરથી જે પણ છે સૂત્રોચ્ચાર મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસરની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રોચ્ચાર કે કોઈ પણ આવા તત્વો ધ્યાને આવશે તો એના પર કાયદેસરની કરવાની કાર્યવાહી કરવામાં આવશે ખરેખર શું છે માટે જી ચરો ચોક્કસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસની અંદર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરના લાઇસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે માની લો કે તમારી જોડે ખાલી ટુ વ્હીલરનું લાયસન્સ લેવું છે વિદાઉટ ગિયર કે વિથ ગિયરનું તમે નવસો પચાસ રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની આઇટીઆઈમાં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપણે આપવાનું હોય છે ટેસ્ટમાં સેટિંગ કરી આપીએ એવી છે જે રીતે એ લોકો કહી રહ્યા છે કે ટુ વ્હીલર ને ફોર વ્હીલર ના ટેસ્ટ આપ્યા વગર લાયસન્સ મળી રહે છે પરંતુ આરટીઓ રાજકોટ કચેરીની વાત કરું તો અહીંયા ટોટલી જે પ્રકારના ટેસ્ટ થાય છે એ અરજદારને આવ્યા પછી એમનું વેરીફિકેશન થયા બાદ જ એમની કાર્યવાહી કરવાની તકલીફ છે છે જે જરૂર ચોક્કસ એમાં પણ આગળ ભાઈ કાર્યવાહી કરવામાં આવશે એની કોસ્ટ મે ઓ મૂળ કે રાજકોટ લાયસન્સ કઢાવ હોય તો 6000 રૂપિયા નો અત્યાર સુધીમાં એક પણ લાયસન્સ આઉટ્યુસ આપનું તો

ડ્રાઇવિંગ જરૂર ચોક્કસ જે તમે વાત કરી છે જો કોઈ પણ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે ડ્રાઇવિંગ સ્કૂલોની ની સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે